હેલો મિત્રો, હું વિક્રમસિંહ બી બારિયા. આજે હું નાળિયેરીમાં કેવી રીતે સફાઈ કરવાની તે બતાવું છું. આ છે ડીટી નાળિયેરી, 3.5 વર્ષની છે. તો આજે હું તમને કેવી રીતે સફાઈ કરવાની તે બતાવું છું. આ રીતે સફાઈ કરવામાં આવે તો તંદુરસ્તી ઝાડની સારી રહે. આ નકામા જે જીન છે એ કાઢી નાખવાના હોય છે, એનાથી ફંગસ આવતી અટકે છે અને કોઈ રોગ કે ઉધઈથી આવે નહીં. આ સુકાયેલા ડાળા હોય તેનો નાશ કરવાનો હોય છે. પછી થડમાં બી સફાઈ રાખવાની હોય છે. આ રીતે પંજેઠીથી કાઢી લેવાનું હોય છે બધું, ત્યારબાદ જ એને ખાતર આપવામાં આવે છે. તો મિત્રો, આજે બસ આ નાળિયેરની સફાઈ કઈ રીતે કરવાની એટલું હું બતાવું છું.